હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, હું ઘણીવાર વિડીયોઝમાં કહું છું કે અમારી મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને તમે જો અહીંયા આવીને વિઝિટ કરો તો અમારા મેન્યુફેક્ચરિંગ યુનિટ પણ તમે જોઈ શકો છો. તો ઘણા બધા કસ્ટમર સ્ક્રીન પર નંબર ચાલે છે એના પર કોલ કરીને એમ કહે છે કે મેમ, અમે ત્યાં આવીએ તો વાંધો નથી, અમે તો જોવાના જ છીએ, પણ જો અમારું પોસિબલ નથી સુરત આવવાનું ને અમારે ઓર્ડર પણ કરવો છે, પણ એના પહેલાં અમારે તમારા યુનિટ જોવા છે, તો એના માટે અમારે શું કરવું પડશે? તો ફ્રેન્ડ્સ, આમ તો તમે અમારી ઓનલાઈન ટીમને જેના સાથે તમે વાત કરો છો એને કહી શકો છો કે અમારે તમારા મેન્યુફેક્ચરિંગ યુનિટ જોવા છે. પણ જો તમે વિડીયોઝમાં જોવા માંગો છો અમારા અલગ અલગ ડિપાર્ટમેન્ટ કે યુનિટ્સ, તો હું તમારા માટે આ સિરીઝ લઈ આવી છું. વન બાય વન હું તમને બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સ બતાવવાની છું. તો હું એમ વિચાર કર્યો કે આજે શરૂઆત આપણે purchase ડિપાર્ટમેન્ટથી કરવાના છે, કેમ કે તમે જો વિઝિટ કરશો તો પહેલાં તમે એન્ટ્રી અહીંયા જ કરવાના છો. આ અમારી પર્ચેસિંગ યુનિટ છે, પર્ચેસિંગ એરિયા છે, જ્યાં તમે આવીને અહીંયા પર્ચેસિંગ કરી શકો છો. ને તમે જોઈ શકો છો અત્યારે અહીંયા કસ્ટમરની ભીડ પણ છે, અમારા સેલ્સ પર્સન એમને અટેન્ડ પણ કરે છે અને મોર્નિંગનો ટાઈમ છે. ફ્રેન્ડ્સ, એકવાર તમે જોઈ લો કે ટ્રક અમારો જઈ રહ્યો છે ફૂલ થઈને, માલ એમાં જે છે પ્રોપર પેક થઈ ગયો છે. હવે આ નેક્સ્ટ બેચ માટે પાછા આવવાના છે અને તમે જોઈ શકો છો અહીંયા મિલમાંથી માલ જ્યારે બનીને આવે છે તો એના આગળની જે નેક્સ્ટ પ્રોસિજર હોય છે ને એ આજે આપણે આ જે વિડીયો છે એમાં જોવાના છે. તો તમે જોઈ શકો છો અહીંયા અલગ અલગ વેરાયટીઝ રેડી થઈને આવી ગઈ છે મિલમાંથી અને આ જે હવે વેરાયટી છે એની જે નેક્સ્ટ પ્રોસિજર છે એ હું તમને બતાવવાની છું. હવે આ અમારા જે ટીમ મેમ્બર છે એ શું કરે છે, કલર ચાર્ટ વાઇઝ બંડલને અલગ કરે છે. તમે જોઈ શકો છો કલર ચાર્ટ વાઇઝ અહીંયા ઢગલા કરવામાં આવી રહ્યા છે અને પ્રોપર આ કલર ચાર્ટ વાઇઝ અલગ અલગ થઈ રહ્યા છે. પછી અમારા ટ્રાન્સપોર્ટેશન ડિપાર્ટમેન્ટના ટીમ મેમ્બર છે જે તમારું પાર્સલ અહીંયા પેક કરે છે. તમે જોઈ શકો છો કઈ રીતે અહીંયા પેક થાય છે, એટલે કે તમારું જે પાર્સલ છે તમારા સુધી એકદમ સહી સલામત વગર ફાટ્યા તૂટ્યા પહોંચી જાય એની પ્રોપરલી ધ્યાન રાખવામાં આવે છે. હવે નેક્સ્ટ પ્રોસિજર શું છે તમે જોઈ શકો છો અહીંયા બધા બંડલ આવી ગયા છે અને આમાં જે પ્રોસિજર છે ને હું તમને બતાવી દઉં છું કે આ જે વેરાયટી છે એમાં આ ટાઈપના સ્ટીકર્સ ચોંટાડવામાં આવ્યા છે. વંદના, વંદના જે છે નામ, આ કેટલોગનું નામ છે. હવે આના પર કેટલોગ ચોંટાડી ગયા છે. હવે આ નેક્સ્ટ પ્રોસિજર શું છે તો તમે જોઈ શકો છો કેટલોગ ચોંટાડવામાં આવ્યું, પછી એમાં કેટલોગ નાખી દીધો અને જે વેરાયટી છે પ્રોપરલી અહીંયા પેક થઈ ગઈ. પછી તમે જોઈ શકો છો અહીંયા કલર ચાર્ટ વાઇઝ છે ને પ્રોપર લાઇન રેડી થઈ ગઈ છે. અલગ અલગ કલર ચાર્ટના હિસાબથી અહીંયા જે છે ડિસ્ટ્રીબ્યુશન થઈ ગયું છે આર્ટિકલનું. હવે નેક્સ્ટ પ્રોસિજર શું છે તો અમારા જે ટીમ મેમ્બર છે એટલે કે અમારી જે પેકેજિંગ ડિપાર્ટમેન્ટ છે એ શું કરે છે તમે અહીંયા જોઈ શકો છો. આ ભાઈ જે છે કલર ચાર્ટના સાથે એક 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 બંચ અહીંયા રેડી કરે છે. પછી અહીંયા જોઈ શકો છો તમે કેટલોગ નાખવામાં આવ્યો અને પછી આ જે બંડલ છે આ પ્રોપર રેડી થઈ ગયો છે, જેથી તમે અહીંયા આવીને જુઓ ને તો તમને અહીંયા જે બંડલ છે એ પ્રોપર આ ટાઈપથી જોવા મળી જાય છે. તમે જોઈ શકો છો કેટલોગ દરેક આર્ટિકલમાં છે, સ્ટીકર છે, પ્રોપર કલર ચાર્ટ વાઇઝ આ બંચ છે અને પછી આ ઉપર એક કેટલોગ પણ તમને આમાં અવેલેબલ થઈ જશે.
એટલે કે જે વેરાયટી તમે જુઓ છો, મિલમાંથી તો ચાલો રેડી થઈને આવી જાય છે, પણ જે વેરાયટી તમે જુઓ છો અહીંયા કઈ રીતે રેડી થાય છે, બંડલ બંચ કેવી રીતના રેડી થાય છે એ હું તમને બતાવું છું. પછી આ તમે જોઈ શકો છો, આ નેક્સ્ટ ડિઝાઇનનો અહીંયા બંડલ રેડી થાય છે. અને પછી શું થાય છે, જો કોઈનો ઓર્ડર હોય, કોઈ કસ્ટમરના ઓર્ડર હોય, તો અમારા ટ્રાન્સપોર્ટેશન ડિપાર્ટમેન્ટના મેમ્બર છે, એમની હાથમાં ચલાન કે બિલ હોય છે અને એ ચલાનને બિલના હિસાબથી આ ટાઈપથી પાર્સલ જે છે પેક કરાવે છે. પછી એક કોપી તમે જોઈ શકો છો પાર્સલમાં પણ એડ હોય છે, જેથી કસ્ટમર જ્યારે આને રિસીવ કરે છે તો મેચ કરી શકે છે પોતાનું બિલ અને જે વેરાયટી એમણે ઓર્ડર કરી હતી એ પોતા સુધી આવી છે કે નહીં એ પણ જોઈ શકે છે. અને પેકિંગ તો હું તમને બતાવી દીધી હતી કે પાર્સલ કઈ રીતે પેક થાય છે. તો આ ટાઈપનું આ કામ અહીંયા ચાલે છે. મિલમાંથી માલ જ્યારે બનીને આવે પછી કલર ચાર્ટ વાઇઝ અલગ થાય છે, એના પર સ્ટીકર બારકોડ લગાવવામાં આવે છે, એની પ્રોપર પન્નીમાં પેકિંગ થાય છે અને પછી આ ટાઈપના બંડલ રેડી થાય છે. અને પછી તમે જ્યારે અહીંયા આવો છો તો ઓનલાઈન વિડીયો કોલ પર કે તમે ફોટોસ લિંક થ્રુ જુઓ છો, કાં તો અહીંયા આવીને વિઝિટ કરો તો કાઉન્ટરમાં તમે આ વેરાયટી આ ટાઈપથી અહીંયા જોઈ શકો છો. બસ આ પ્રોસિજર છે ફ્રેન્ડ્સ. તો નેક્સ્ટ વિડીયોમાં હું તમને કટિંગ અને મેઝરમેન્ટ ડિપાર્ટમેન્ટમાં લઈ જવાની છું, રો મટીરિયલ ડિપાર્ટમેન્ટમાં લઈ જવાની છું કે 630ની પ્રોપર કટની જ્યારે હું તમને વાત કરું છું તો એ કઈ રીતના મેઝરમેન્ટ થાય છે, કઈ રીતના કટિંગ થાય છે, બ્લાઉઝ પીસ એ બધું કેવી રીતના એડ થાય છે, એ બધી વસ્તુ બતાવવાની છું. પોસિબલ હોય તો ત્યાંના મેમ્બર્સ સાથે પણ આપણે વાત કરવાના છીએ. તો નેક્સ્ટ વિડીયોની ચોક્કસ રાહ જોજો, એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી આવજો.